નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારા બધાનું હિન્દી ગુજરાતી એસેમાં. આજે આપણે જોઈશું વરસાદ પર 10 વાક્ય ગુજરાતીમાં. તો ચાલો જોઈ લઈએ. નંબર 1, વરસાદ વર્ષા ઋતુમાં આવે છે. નંબર 2, વરસાદ પહેલાંનું દૃશ્ય ખૂબ જ નયનરમ્ય હોય છે. કાળા કાળા વાદળ, વીજળીનું ગડગડાટ અને તુફાનની હવા વચ્ચે આગમન થાય છે વરસાદનું. નંબર 3, વરસાદની પ્રથમ હેલીથી પૃથ્વીમાં એક સુંદર સુવાસનું સર્જન થાય છે. નંબર 4, વરસાદના આગમનથી દેડકાનો અવાજ, કોયલનો ટહુકો અને મોરનું નૃત્ય જોવા મળે છે. નંબર 5, નાના બાળકોથી લઈ મોટા કોઈ વરસાદની મજા માણતા વરસાદમાં નાતા જોવા મળે તો કોઈ અફરાતફરીમાં અહીં ત્યાં ભાગતા. નંબર 6, વરસાદ આવવાથી એવું લાગે જાણે ધરતીમાએ લીલી ચાદર ઓઢી હોય. લીલું લીલું ઘાસ ચોતરફ દેખાય છે. નંબર 7, વરસાદના આગમનથી સૌથી વધુ ખુશ ખેડૂત થાય છે. નાચે છે, કૂદે છે, ગીતો ગાય છે, કેમ કે ખેડૂતના તાત વરસાદની પૃથ્વી પર પધરામણી જો થઈ છે. નંબર 8, આવરે વરસાદ ઢેબરિયો વરસાદ, ઊની ઊની રોટલીને કારેલાનું શાક. બાળકો ખુશી ખુશી આ બાળગીત ગાતા નજરે પડે છે. નંબર 9, વરસાદને કારણે કોકવાર મેઘધનુષ્યનું સર્જન પણ થાય છે. નંબર 10, વરસાદની ઋતુમાં વરસાદ માપસરનો આવવો ખૂબ જ જરૂરી છે, કેમ કે કોઈવાર વરસાદની ઓછી માત્રા અનાવૃષ્ટિ તો વધુ માત્રા અતિવૃષ્ટિની પરિસ્થિતિનું સર્જન કરે છે. તો વિદ્યાર્થી મિત્રો, આની સાથે જ વરસાદ પર 10 વાક્ય ગુજરાતીમાં અહીં પૂર્ણ થાય છે. નિબંધ લેખન કેવો લાગ્યો કમેન્ટ કરી અવશ્યથી જણાવજો. ધન્યવાદ.